ચાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે? મજામાં? તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મિત્રો હવે આપણે જવાનું છે ગળધરા. ઘર તરફથી આપણે નીકળી ગયા છીએ. તો હવે રોડે ચડી ગયા, જોઈ લો. જો આ છોકરા, ક્યાં જવાનું હે?
ગળધરા.
ક્યાં જવાનું હસ?
ગળધરા.
તો ક્યાં જઈએ હવે? તો મિત્રો, આપણે તો હવે આપણે ગળધરા પૂગી ગયા છીએ, જોઈ શકો છો. ફૂલ ઓવરફ્લો ડેમ ભર્યો છે. હવે આપણે અહીંયા જવાનું છે ખોડિયારમાં. તો આગળ જઈને આપણે તેમને ખોડિયારમાંના દર્શન કરાવવાના છે. ચલો જઈએ. ચાલો મિત્રો, તો આપણે ગળધરા આપણે પૂગી ગયા છીએ. થોડુંક દૂર છે, જોઈ શકો છો.
પાણી કેટલું જાય છે?
ફાઇનલી મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ ગળધરા. તો ચાલો આપણે ખોડિયારમાં દર્શન કરાવીએ તમને. તો આપણે ગેટમાં અંદર જવાનું છે.
થેલી થેલી લઈ લેવી છે. અરે પણ
જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આપણે હવે ખોડિયારમાંના દર્શન આપણે મંદિરે પૂગી ગયા છીએ. જોઈ શકો છો, જોઈ શકો છો આ તમે મગર. આપણે દાદરા ઉતરવાના છે મિત્રો, ઉતરવી છે ધીમે ધીમે. હવે આગળ અહીંયા રમકડાનું છે, જોઈ શકો છો.
મિત્રો, આપણે પેલા અહીંયા કઈ પતરેલું હતું જ નહીં. આપણે હમણાં આવ્યા નહોતા અત્યારે. હવે આપણે આવ્યા તો પછી પતરાનું બધું કમ્પ્લીટ ઓકે નખાઈ ગયેલું છે. જોઈ શકો છો આ પતરા આપણે ક્યારે આપણે આવ્યા જ નહોતા હમણાં. એક બાવણો ફૂલ ખોલ નાખી દીધું, પણ ફૂલે ફૂલ પુષ્કળ પાણી આવે છે. તો મિત્રો, તો આપણે આવી ગયા છીએ નીચે ખોડિયાર. અહીંયા આપણે શ્રીફળ વગેરે નાખવાનું છે આપણે. જોઈ શકો છો. શ્રીફળ.
નાળિયેરના સાલા ઉખેડે છે. અહીંયા નાળિયેર વચારવાનું છે. સામે આપણે ગયા હતા પણ ત્યાં ના પાડે, ત્યાં નહીં વચારવા. પાણી જો.
મમ્મી, મને ઓલી પાટી લેવી છે.
કે લેવી છે? તારે જઈ શું લેવાનું છે? નાવું છે? નાવાનું છે? હે? કેમ બીક લાગે? કેટલું ફાસ્ટ પાણી આવે છે એવું. નાવું નથી? રોહિત, તારે? રોહિત, એ રોહિત, ક્યાં તારે નાવાનું છે?
નાવાનું છે એમ.
ઓલા પણ ત્યાં નીચે, હા, ત્યાં જોઈશું.
હું નાયો.
હે, નાવાનું છે?
હા, ઓલા પણ.
ક્યાં?
ઓલા.
હા, તારે તને
ખોડિયાર નાઈ ને માતે.
હા, એમ નો કરાય છે. કેટલા સિક્કા છે?
થોડીક વાર નીકળવું કઈ.
ઉખેડતો ને એવું.
હા, કોતરા વાગે.
એમ નો કરાય. જયાસી નો ઉખેડતો.
1 વાગે સીધા.
ત્યાં વચારવાનું છે નાળિયેર.
તો નાળિયેર અમારે ઊભું ફાટ્યું છે, નાળિયેર ઊભું ફાટ્યું છે. આવી છે દર્શન કરવા આવી આવો. હા હા. હવે બોલ. હવે દર્શન કરી લો જયાસ. હવે જયાસ પગે લાગી લ્યો પેલા. જય રોહિત ત્યાં લાગી લ્યો પગે. એ બહાર હોય, અંદર ન હોય. લ્યો તો પછી હું દર્શન કરી લઉં. પગે લાગી લીધું, પગે લાગ્યું.
મિત્રોમાં આપણે તો હવે આપણે ખોડિયાર મને દર્શન કરીને આપણે નીચે વી આવ્યા છે. શ્રીફળ ને એવું બધું વધારી નાખ્યું. એમાં નાગણીના હોતા દર્શન થતા તમને વિડીયો જોઈ લેજો. ઝાડવામાં બતાય છે ને, એમાં નાગણી આમ નીચું જોઈ ગયો, નાગણી છે, જોઈ શકો છો. નીચે ઉતરી ગયા આપણે. પાણી જોઈ શકો છો, ધોધમાર પાણી. ઝાડવાની ઉપર નાગણી છે, તમે જોઈજો. અમે વિડીયો ઉતાર્યો છે, નીચે જોઈજો એટલે તમને બતાવે. મિત્રો તમે જોઈ શકો છો પાણીનો નજારો એકવાર તમે જોઈ શકો છો. જો ગળધરાનો પણ આમ તમારે કઈ ઘટે નહીં, નજારો અલગ જ છે. જોઈ શકો છો. એ નવાઈ નહીં.
બહુ પાણી છે. અંદર
હું
જોજો, પડતા નહીં, લપરી જાઓ નકર. શેવાળ હોય એમાં.
તને તો ના જ કાઢે, નથી ના આવું. તને આ તો ના આવે, મને બેઠી ને મને બીક લાગે, મને બીક લાગે આમ.
મમ્મી, મારે નાવું. હું ના.
આમાં જુનાગઢમાં ડુંગરો ચડવા જાય શું થાય મારું? હે?
એટલામાં થાકી જાય તો તારું કામ નહીં જુનાગઢનો ડુંગરો ચડવાની. આને શું કહેવાય? ટકડી, ટેકરી. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ આપણે ઘર તરફ. તો આપણે હવે બ્લોગ આપણે પૂરો કરવાનો છે. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સપોર્ટ કરો. સારો, બાય બાય.